નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે છોકરો જોઈ રહ્યા છો, આ છોકરાને ભાઈ એક કૂતરું કરડ્યું ગરદનના ભાગે અને ત્યાર પછી એને રેબિસ નામનું ઇન્જેક્શન પણ ઇન્જેક્શન પણ આપવામાં આવ્યું અને ત્યાર પછી પણ આ છોકરો પાણીથી ડરવા માંડ્યો. એટલું જ નહીં, કૂતરાના જેવી હરકતો કરવા માંડ્યો. જે રીતે કૂતરું બોલે એ રીતે આ છોકરો બોલવા માંડ્યો. આ છોકરો મિત્રો એના માસીના ઘરે રજાઓમાં મળવા માટે ગયો હતો ને ત્યાર પછી આ છોકરાને કૂતરું કરડ્યું ને કૂતરું કરડ્યા પછી એને ત્રણ ઇન્જેક્શન લીધા અને ચોથું ઇન્જેક્શન લેવાનું હતું એની પહેલાં જ એના શરીરમાં કંઈક એવી હલચલો થવા માંડી જેના કારણે તેનું અવસાન થઈ ગયું. તો ચાલો દર્શક મિત્રો, આગળ આપણે જાણવાની કોશિશ કરીએ કે કઈ રીતે કૂતરું કરડ્યું હતું અને કેટલા ઇન્જેક્શન લીધા અને શું ખરેખર હવે તો રેબિસ નામનું ઇન્જેક્શન પણ કામ નથી કરતું. ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જાણવા એવું પણ મળી રહ્યું છે કે આ વીડિયો મધ્યપ્રદેશનો છે કે જ્યાં એક છોકરો રજાના દિવસોમાં પોતાના માસીના ઘરે મળવા માટે ગયો હતો. પોતાના માસીના ઘરે જાય એની પહેલાં જ એ છોકરાને એક કૂતરું કરડ્યું ગરદનના ભાગે. જ્યારે આ દીકરાને ગરદનના ભાગે કૂતરું કરડ્યું ત્યારે મિત્રો એના માસીના ઘરે જ આ છોકરાને ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. પહેલું ઇન્જેક્શન આપ્યું, બીજું આપ્યું, ત્રીજું ઇન્જેક્શન પણ આપ્યું અને જ્યારે ચોથું ઇન્જેક્શન આપવાનું હતું એની પહેલાં જ આ દીકરો એવી હલચલો કરવા માંડ્યો કે જેના કારણે બધા લોકો વિચારમાં પડી ગયા અને આ છોકરો પછી પાણીથી પણ ડરવા માંડ્યો, પાણી પણ નહોતો પીતો અને એ બધું જોતા બધાને એમ થયું કે ના, હવે ડૉક્ટર પાસે જવું પડશે. પછી મિત્રો આ દીકરાનું અવસાન થઈ ગયું આપણને જાણવા મળી રહ્યું છે. એટલે ખાસ કરી અને કૂતરાઓથી ભાઈ સાવધાન રહેજો. તમે વિચારો સાહેબ કે કેવી કેવી ઘટનાઓ બને. ભગવાન કોઈ દિવસ કોઈને આવું ન કરે, પણ તમારા કર્મ સારા હશે તો કોઈ પણ તમને પાડવાની કોશિશ પણ નહીં કરી શકે ને તમારો વાળ પણ વાંકો નહીં થાય. ભાઈ શું કહેશો તમે દીકરા વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.